માતાજી, ગુડ મોર્નિંગ. આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા. આજ પેપર એટલે હવે જઈએ આપણે દીવાબત્તી કર દીવાબત્તી કરીને ચા નાસ્તા હું આપણે તમે બતાવીએ. તો આપણે દીવાબત્તી કરી લીધી છે, હવે જઈએ આપણે ચા નાસ્તો. જય માતાજી, ગુડ મોર્નિંગ. ગાઈસ, આપણે સાઈડ ઉપર આવી જઈએ કોમ કરવા. પેલા એમાં તો રે
આ પ્લમ્બર અમારે પલરવાનું જુઓ, આ પ્લમ્બર છે, કશી ખબર નહીં પડતી અમને હો. આ પ્લમ્બર, આ મહેમાન છે.
આમ થોડું લાય.
નવા નવા આવી.
નવા નવા.
આ પાળી વખત ભેગા ભેગું ના કરી દેવાય.
આ તો તાપમાં હું ભારી નથી, નકર હું પહેલથી વર મેં દેત કે આટલા વર લાઈને આવો. શું કેવું? સારું છે ને? આટલા છોડ નાખો એટલે.
પાયે છેલ્લો.
હા, બધું ભાઈ બહુ ભાઈ બધું આવી ગયું.
થોડું બાકી હે. હવે પટી ન ચાલ પટો.
મારા મિત્ર ફુલાજી, મારા મિત્ર વિમલ લાવો.
અલ્યા ધોકોની યાર. હાલી કરી ચમકા તો પડે.
ચાણી ચાણી આલી,
નહીં આલી બે દીધો આલી.
ચાણી બે આલી. કેટલી વાર થઈ ગયો? એ તો અમારા પૈસા લાયા અમે,
હું
અમારા પૈસા લાયા માતાજીના આરાધન લઈ આવ્યા.
મુઆલી હે.
નહીં આલી તો તો ગુદામાંથી
તમે કશું નહીં આલ્યું.
ઉસ ની આલી બે બીજી તો પેલી બાજુ.
બે બે જ આલી ને.
એટલે કાપે નહીં.
તમ
એટલે હળો હળો હું કરવાનો હોય.
આ ચીરા પડે ને એ ચીરા.
હવે તમારે પટી ગયું, તમારો કાલ
આ ફોની જોડ દે હું કાલ.
શું પાણી જોડે અત્યારે ના જોડે.
આપણે કોમે આવી ગયા છે. હવે ઘરે ઘરે ખાવાનું બને, બનાવવાનું બાકી.
લે.
તો ગાઈસ, ઘરે ખાવાનું બનાવો, રોટલી ચડાવો અને શાક શાનું હ?
આ તેલ કોણ લાવ્યું?
શાક શાનું વળી? તુરિયાનું શાક અને પેલી ખીચડી ખીચડી અને રોટલી બનાવો.
આ તેલનું પાઉચ કોણ લાવ્યું?
રોટલી બની જાય એટલે આપણે પછી જમવા બેસી જઈએ. આપણે ખાવા બેસીએ છીએ. ખાવાનું છે તુરિયાનું શાક, રોટલી અને ડુંગળી. એમાં તારે ચાલુ કરી દીધું ખાવાનું અને છાશ. હવે આપણે જમવા બેસી જઈએ. આપણે જમવા જમી લીધું છે. એમાં તો આપણે જમવાનું જમી લીધું.
જમી લીધું છે, જમી લીધું ને હવે જવું છે ફરવા.
ચાલ
ગમે તે ઓટો મારો.
ખાઈને આપણે આયા એમ હતા જો.